મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? તો આજે તો અમારી મસ્ત મોર્નિંગ ક્યારની થઈ ગઈ હતી, સાડા છ વાગ્યાની વહેલી થઈ ગઈ હતી અને અત્યારે વાગી ગયા છે નવ અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. એ મજા આવે કામ થઈ જાય ને એટલે. તો અત્યારે જો પ્રથા છે ને સૂતી જઈને સુવા જ દીધી, કારણ કે જો એને અડધી નીંદરમાંથી નીચે લઈ જાવ ને તો એ માલિશ કરવા ટાણે એ એ એનું ચાલુ થઈ જાય. એટલે પછી મેં કીધું સૂતી ને ત્યાં સુધી સુવા દે તો આપણું કામ પણ પતી જાય. તો અત્યારમાં મસ્ત બધું કચરા પોતાને બધું થઈ ગયું, મમ્મી નીચે કરે છે. અને હા, ડ્રેસિંગ સાફ કરવાનું હતું ને એ પણ બધું સાફ કરી નાખ્યું, એક્સપાયર હતું બધું કાઢી નાખ્યું, કારણ કે કેટલો ટાઈમથી એમને એમ પડ્યું હતું. તો આજે મને થયું કાલે આ ડ્રેસિંગ સાફ કર્યું ને એટલે આજ ભેગા ભેગા સવારે એ પણ થઈ ગયું, એટલે કચરો બધો નીકળી જાય. અને હવે નાસ્તો બાકી છે, નીચે જઈને કરશું, પછી નીચે પોતું બાકી હશે તો એ કરી નાખશું. મમ્મી કપડાં ધોવા બેસશે, પછી તો સાવ ફ્રી આજે વહેલા વહેલા. તો જોઈએ હવે પ્રથા રહે ને તો પેકિંગનું એનું થોડું ઘણું કામ છે તો એ કરીશ. બાકી વિડીયો એડિટિંગ કાલે પણ, મતલબ કે તમે પરમ દિવસે વિડીયો નહીં જોયો હોય, કારણ કે મારાથી એડિટિંગ નહોતું થયું, મોડું થઈ ગયું હતું અને પછી પ્રથાઈ પણ નહોતી રહેતી, કારણ કે છે ને અમે પેડાને બધું એનું જોઈખી હતી ને મમ્મીએ માનતા હતી તો એનું પેડા ભારોભાર જોઈખી હતી, તો એ બધે પેડા દેવા ગઈ હતી અને પછી આવી તો સાડા સાત થઈ ગયા અને પછી આમનામ હતી પ્રથાની પાછળ, એટલે કંઈ મેળ આવ્યો ને એડિટિંગનો ને બ્લોગનો. એટલે આજે ફ્રી થઈ ગઈશ વહેલી, તો એડિટિંગ કરી નાખીશ, એક બે બ્લોગ છે અને પછી જોઈએ આગળ જે હશે એ કરશું કામ. અને હા, થોડું ઘણું ગામમાં પણ કામ છે, જોઈએ હવે મેળ આવે તો જઈશ, બાકી તો જેમ થાય એમ. તો સારું ચાલો, હવે અહીંયા પ્રથા સૂતી ને તો થોડું ઘણું કામ છે, ખાલી આ બેડ જ હવે તો બાકી છે. જોઈએ હવે ઉઠવાની તૈયારી તો હતી, હવે શું થાય, થોડીક વાર રાહ જોઉં, ઉઠે તો પછી નીચે લઈ જાય ને એટલે એના માલિશ વાલિશ થઈ જાય ને આપણે નાસ્તો પણ થઈ જાય, પછી મળીએ પાછા. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે બાર અને શું કહેવાય, પછી તો ફ્રી થઈને આજે પ્રથાને રમાડતી હતી, આજે એને દવા પીવડાવીને થોડી ઘણું શરદી જેવું હતું ને એટલે. અને હવે એ ટાઈમ છે રસોઈનો, તો એ પહેલાં હું બધું ત્રાજવાનું ઓલું હતું, પેડાને થોડા ઘણા દેવાના બાકી હતા તો એ પણ દઈ ને અત્યારે રસોઈમાં કરવાના છે આપણે આજે વઘારેલા ભાત, બધી સબ્જી નાખીને તો એ કરીએ અને રોટલી પડી છે તો એનું ચૂરમું કરશું. તો ફટાફટ રસોઈ કરી લઈએ, પછી મળીએ પાછા.
ઘરે આવી ગયા છે અને આખા ઘરની HOME TOUR મસ્ત કરાવું, કારણ કે અમારા ઘણા સગાવાલા હોય જેણે હિરેનભાઈનું ઘર નથી જોયું, તો એ પણ જોઈ લે. અને મને પણ બહુ ગમે છે આ ઘર, એટલે હું પણ વારંવાર જોયા રાખીશ vlogમાં. તો જોજો, બહુ મસ્ત મકાન છે. ને અહીંયા અત્યારે લાઇટ તો હમણાં પૂછી જઈશ દિનુબાને, તો અહીંયા એના શાકભાજીને એ પણ બધું વાવેલું છે, મેં તમને કીધું હતું આગળના વિડીયોમાં, તો એ પણ જોજો. આવી ગયા કેવા કે જો અહીં ઝાડવા વાવ્યા, હું એ જ કહેતી હતી vlogમાં બધાને.
જો ટમેટી થઈ એવડી મોટી બધી, તુલસીજી છે, વેલ છે, ને ઝીણું ઝીણું જે ધાણા ને છાંટા, મેથી ને એવું બધું.
અહીંયા બધું વાવ્યું હા વાહ, તુલસીજી જો કેવા મસ્ત. કાલ તુલસી વિવાહ હતા, એ મસ્ત પૂજા પૂજા થઈ કા.
હા, પછી બીલી વાવી ને બીલીની હેઠળ શિવલિંગ રાખી દે, ઉપર રાખ્યું ને અત્યારે બધું.
હા, અમારા દિનુબેન બહુ શોખે બધે કા. હું કાલે યાદ કરતી હતી, પરિક્રમા ચાલુ થઈ ને રસિક બાપુ કેવા જતા કા પરિક્રમામાં.
હા હા, તો એ તો બહુ જ કેટલી કરી હો પરિક્રમા, શિવરાત્રી મેળો એમને બહુ જ એવું બહુ ગમતું.
હા હા હા, તો જો અહીંયાથી છે ને આ ગેટ છે ને આ ગેટથી ઓલી બાજુ હોલનો દરવાજો ને અહીંથી સીધા આપણે કિચનમાં જઈ શકીએ. અહીંયા બધું હા હમ અહીંયા બધું ચોકડી ને એવું છે, અહીંયા બાથરૂમ ને એવું છે.
આ ત્યાં બધું પાણીનું ને આ બધી વ્યવસ્થા છે. ચોકડી, બાથરૂમ, આ તે બધું વ્યવસ્થા સારી છે, એટલે ઉપાધિ નથી આપણે.
હમ વાહ,
જો છે ને મોટા મોટા છે આમાં.
મસ્ત. ને પાછળ એવું ખુલ્લું બધું છે ને એટલે હવા,
પાસે ખુલ્લું વાત વાડી વિસ્તાર જ છે આખો.
હા હવા ઉજાસ મસ્ત હોય.
દીન આવ્યા ને તને બહુ મસ્ત દેખાત, એકદમ લીલોતરી.
દીના પાસે અમારે ઓલી બેન બેનો ન કે હા આવી હતી.
આવશે હજી
હા એક દી હજી રોકાય ને ત્યાં સુધીમાં આવી જાય. ને અહીંયાથી આપણે કિચનમાં જવાનું ને અહીંયા કિચનમાં જો એટલું મસ્ત કિચન છે ને, મને તો એવું ગમે અહીંયા.
હજી ગોઠવી દીધું ખાવ.
ના તોય મસ્ત જ છે. હું આ બન્યું તો બધી કેટલા કેટલા વર્ષ થયા, અમને મને યાદ છે આમાં ભરતા એ બધું.
કેમ કે છે પેલા જ છે, એટલા ત્રીસ પાંત્રીસ વર્ષ થયા છે આ બધું.
હા, જાય મસ્ત દીનુભાઈ બધું ગોઠવી દીધું ખાના ને આવા ખુલ્લા હારા હો ખાના તો.
હા, જીવડા નથી એટલે નકર છે ને
હા, મસ્ત છે ને.
તો
અહીંયા સીધું આપણે કિચનમાંથી સીધો હોલ કા મોટો જમણવાર ના હોય ને તો મને આમ હમાઈ જાય માણસ.
હા, ગમે એટલું હોય એટલું હમાય જાય.
તો જો અહીંયા હોલ છે, અહીંયા અમારા અહીંયા અમારા બા છે, અમારા વડીમાં, અહીંયા રસી બાપુ ને અહીંયા દીનુભાઈ આવી ગયા છે.
મારો મોટી બેહાડી દીધા.
એવું થોડું કરાય.
મને પછી ન થાય ને કે બેહાડી દો તાર બાપુ પાસે.
ના રે ના. હા, તમારે તો મસ્ત સ્ટાઇલ વાળો ફોટો મોટો કરાવીને રાખવાનો.
વારે વાહ, તું રાખ તો ભલે બાકી.
તો જાય અમારે રસિક બાપુ મુંબઈ હતા ત્યારનો હશે કા દુબઈ નો છે?
ના ના, દુબઈ નો છે.
હા હા.
હા, દુબઈ નો સીન છે. દુબઈ ગયા હતા ને.
આ છે અમારા વડીમાં હીરુબેન. તો અહીંયા મસ્ત હોલ છે આખો ખાલી, મજા આવે જો આવું હોય ને તો. કા કઈ નહીં ઉપાધિ જ નહીં કઈ સાફસૂફ કરવાની.
હા, નવરી નવરી બે ટાણા પોતા મારીએ ધરા કે કામ હોય કઈ થાય.
હા, આ બધી બારી મોટી મોટી હવા ઉજે એ મસ્ત હોય.
બહુ મજા પવન આમ.
ને અહીંયા ટીવી છે ને આ બધે બહારનો સીન. ને અહીંયાથી આપણે આ સીડી છે ઉપર જવાનું. હવે આપણે ઉપર જોઈએ. અહીંયા ઉપર મસ્ત હે.
આવી રીતે છે ઝૂંપડો અમારે સુદામાની.
હું મને તો બહુ ગમે.
હે સાચું,
ને ઉપર અહીં બે રૂમ છે. હા,
આજે બધું બાકી છે ગોઠવવાનું કરો.
જો અહીંયા અત્યારે મંદિર રાખ્યું, મંદિર લેવાના છે બાને ઈ. તો પેલા અહીંયા આપણે ભગવાનના દર્શન કરી લઈએ. અમારે સાંઈ બાબા પેલા કા
હા હો, સાઈ બાબા.
દીનુબાન સાંઈ બાબાને બહુ માને. અહીંયા અમારે રસી બાબા.
હાલી ન જતી આપણે ગુરુવારે ગુરુવારે કેટલા ગુરુવારે ફેર્યા હતા.
હા, ગુરુવારે. હમ હમણાં ધૂપ દિવાય કર્યા છે, અગરબત્તી ને બધું ચાલુ છે.
હા, મોગલભાઈ.
છે મોગલમાં. અહીંયા જો કેવો મસ્ત મોટી બારી હે, રવેશ છે ને અહીં.
હા, બારી હા, રમે છે.
વાહ, અહીંયાથી ખુલે.
આ જો દુવારની આરતી આપણે વા દાદાની, અહીં દુવારાની.
હા, દેખાય. અહીંયા મસ્ત રવેશ છે, અહીંયા મજા આવે બેસવાની.
હો, આ બાજુ ઓલી બાજુ
હમ તો અહીંયાથી આખો આ સામેની સાઈડમાં.
આખું આમ જો ને તો તમારું ન્યાનો સીન આવે.
હા હા, લાગે છે.
આખું મુદ્રા જેવું જ લાગે આખું એને જુનાગઢ જેવું. એમાં પડી હોય
હમ ને અહીંયાથી જો નીચેનું બધું. ને સામેની બાજુમાં નિખિલભાઈ રહ્યા કા.
એની આગળ સ્કૂટર પડ્યું ત્યાં, એટલે વાંધો ના આવે.
હમ ને અહીંયાથી હવે પાછા આપણે રૂમમાંથી બહાર જઈએ તો અહીંયા સામે છે.
આ ઓલા સંડાસ બાથરૂમ છે જો મોટા બધા, એટલે આ પણ આપણે કોઈ આવ્યું ગયું હોય તો હાકડ ન પડે ટૂંકમાં.
હં હમ અહીંયા બીજો રૂમ.
નહીં
આ બીજો રૂમ.
આ બધું હજી આમના પડ્યું.
હા, ફર્નિચર બધું આવશે.
આ જો આ તો પછી
આ આરીસો કેટલા વર્ષ થયા?
ત્રી વર્ષ તાર બાપુ તો તારા બાપુ તો છે માથું ઓરાવ્યું કે
ત્રીસ વર્ષ થયા. જો આરીસો, કારણ કે અમે ત્યાં રહેતા ને બારને ઘરે, હા, ત્યારે આવા જોઈને માથું વરાવતી.
ઈચ્છા છે, મેં જવા નથી દીધું.
હજી રાખ્યો.
સાલ તાર બાપુની હાસે કાયમ એ જ ઓટું.
હા, તો જ્યાં મસ્ત બાલ્કની છે આખી મોટી, અને અહીંયા કેવી મજા આવે બેસવાની ન. હા,
બધું માણસ આવે જાય તો બધું દેખાય. આ એ તો કહું કે આખું હે એટલે ઊભો એ તો કહું ત્રીજે માળે જવું તો હજી ત્રીજે માળે હાલ ડોકું તાળી આવી.
હમ હવા ઉજાસ ને. હમ હા, હાલો ને અહીંયા જો.
આવી તો પગલા કરી લે બધી, બરાબર ને?
હા, અહીંયા મસ્ત મોટી બારી, બાલ્કની, મજા જ આવી જાય.
તો કહું કે આમ રહેવાની મજા છે આમ, પોતે આમ એકલું નથી લાગતું પાછું કે આપણે એકલું લાગે કે આમ ગમતું નથી, આમ નથી વારું.
અને ઉપર જો માળિયા મોટા. હા, હમ હમ હૈરી ભાઈ,
કિશોર આવ્યો તો કહેતો હતો કે મમ્મી બહુ છે કે આ મસ્તી નો આમ નથી વારું બધા તેથી મેં નથી આવી.
હું તો પેલા બનતા હતા ત્યારે જોવા આવી હતી, પછી એ કઈ વાત નથી, પછી આવી જ નથી. અહીં જો ધ્રુવભાઈ આવી ગયા. હાલો, HOME TOUR કરાવો તમારા મકાનની.
લાઈટ કરશે કે
તો હવે અમે જઈએ છીએ ટેરેસ ઉપર.
બધું ખોલું.
આ જો બારી બે નાખેલી છે, આ પણ ખવાર આમ
હમ આ ખુલ્લું રાખી દે, તમારા નીચે ફૂલ હવા ઉજાય.
ફૂલ હવા, એટલે તો કહું કે ધૂળું એમ થાય કે વારી વારી થાકી પાણી ફૂલ આવે ને ઉતાર સાઈટા રાખું ને એ હા મોજ આવી ગઈ પાણીમાં તો મને એટલી બધી.
હમ બોખીરા વાળી બાયું પાણી તો બહુ જોઈએ પહેલેથી કા. તો અહીંયા મસ્ત મોટી ટેરેસ છે. અત્યારે તો અંધારું છે એટલે બહુ કંઈ નહીં દેખાય, પણ મોટી અહીંયા મસ્ત છે ટેરેસ.
હા હા મોટી છે અગાસી એકદમ, રૂમ થાય આમ કરવું હોય તો.
હમ પ્રસંગ કરવો હોય તો વાંધો ના આવે, માંડવા માંડવા બાંધી દો તમારે.
હા જો એટલી બધી મોટી છે.
હમ
એ બા માની લાઈટ થઈ ગઈ.
થઈ ગઈ.
કર નાખ.
અહીંયાથી આ નીચેનો સીન, આ જો નીચે પાછું દેખાય.
થઈ ગઈ મારી લાઈટ ચાલુ.
હાલો, હવે આપણે જઈએ પાછા નીચે, થોડીક વાર બેસીને ફટાફટ ઘરે જઈએ હવે, કારણ કે ઓલી રહેતી ને.
જો લાઈટ થાય એટલે વાંધો નહીં આવે, આમ દેખાશે બધું છે ને
હમ હા, મસ્ત હે.
કેટલા હે હા આખો દે આમાં વાંધો નહીં.
ધ્રુવના રમાય જાય તો રમવામાં વાંધો ના આવે કા. હમ તો હાલો આપણે.
પછી બધીમાં લાઈટો નાખી લીધી ને, બરાબર ને?
હા, હમ હા હા, દરવાજો મજબૂત છે ને એટલે.
પછી હું ભાઈ રાતે લોક દઈ દઈ. એકદમ મજબૂત છે બે કોમ બારી દરવાજા
હમ હા, હવે અમે જઈએ નીચે. તો જાય મસ્ત તોરણ ને બધું લગાડી દીધું દિવાળીનું. કા ને હવે આપણે જોઈએ ભાભી શું કરે.
એ ઠામઠામાં બે કોમ તોરણ લગાવી, પછી કે નતો ખીલ વગરની ખીલી મારી ને પછી એવી રીતે કરી દીધું બધું.
હા હા, હવે આપણે જઈએ નીચે, ભાભી શું કરે?
હા, એ નાસ્તો વાસ્તો નતા બનાવતા ને?
તમે રોકાવ તો અમે નાસ્તો બનાવે, તમારે ક્યાં આવું?
ને આટલું બધું ને આટલું બધું નતું.
પણ થોડુંક જ છે.
આ શરદી હે, ઓલી ને શરદી હે ને મને શરદી.
ભલે કઈ નહીં, આમાં ન થાય તમે.
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને આજે અમારે ઘરે મસ્ત મસ્ત રેસીપી છે, તમને બતાવું. જો કે ઘણા લોકોની આમ તો મોસ્ટ ઓફની ફેવરેટ જ હશે, તો એ છે, વેટ, એના ઉપરથી તો ખ્યાલ નહીં આવે. તો આજે અમારા ઘરે છે પાણીપુરીનો પ્રોગ્રામ, કારણ કે ઘણા ટાઈમથી ખાધી નથી અને બહારની ખાવી એના કરતાં તો ઘરે બનાવી લઈએ એ સારું. તો અહીંયા પાણી ને ડુંગળી ને પૂરીને બધું મસ્ત રેડી થઈ ગયું છે. હવે અમે લોકો જમવા બેસું, હું, ખુશી ને નિખિલભાઈ. નિખિલભાઈ પણ આજે આવ્યા. તો મસ્ત પાણીપુરી ખાઈ લઈએ, ફૂલ ભૂખ લાગી ગઈ, પછી મળીએ પાછા. તો જો અહીંયા અમારી પાણીપુરીની પ્લેટ એકદમ રેડી છે. અહીંયા બીજું બધું જમવાનું છે ને અહીંયા જો નિખિલભાઈ, કેવી લાગી નિખિલભાઈ પાણીપુરી?
બહુ મસ્ત હ.
ભાવી ને? એ ખાધી જ નથી હજી, હવે હજુ તીસ બનાવે.
હાલો ખાવા બધા. જોઈને તો મસ્ત લાગે.
હા, ને અહીંયા જો પપ્પાનું સાદું ભોજન, આ પપ્પાની પાણીપુરી. કેમ પપ્પા? રોટલો ને દહીં. વાહ, તમને ન ભાવે પાણીપુરી?
દેહી દેહી ખાનું.
હા, પપ્પાને રોટલો ને દહીં ને એવું જ જોઈએ, અમારે ચટપટું જોઈએ. કા નિખિલભાઈ
હમ ટેસ્ટી.
ભાઈવી?
હમ.
સારું, તો હાલો આપણે બધા પાણીપુરી ખાઈ લઈએ. હાલો બધા પાણીપુરી, હિમાદ્રીને બોલાવી લે આમાં. હિમાદ્રી હાલ પાણીપુરી ખાવા. ચાલો ફટાફટ પાણીપુરી ખાઈ લે, કારણ કે મોઢામાં પાણી આવે. મારા મમ્મી બેઠી બેઠી જોવે કે મારો વારો કે.
સરસ છો.
તો ફટાફટ જમી લઈએ ને પછી મળીએ. તો પાણીપુરી ખાઈને અત્યારે ફ્રી થઈ ગયા છે. ઘણી વાર શું કાંઈ નિખિલભાઈ હતા એટલે વાતોમાં લઈ ગયા હતા. ને અત્યારે વાગી ગયા છે સવા દસ ને હું અને પ્રથા ઉપર આવી ગયા છે. ને પ્રથાબેન તો નીંદરમાં હતા, ઉઠી તો ગયા, જોઈએ શું કરે. જો કે નીંદરમાં જ છે, હમણાં સુઈ પણ જશે. અને અહીંયા બધી વસ્તુ મમ્મી પ્રથા માટે લાવ્યા છે, કપડાં ને એવું બધું દેવાનું હોય ને, તો એ હવે કાલે ગોઠવીને બધું તમને બતાવીશ. તો કાલનો vlog જોતા જોવાનું ભૂલતા નહીં. અને હવે અત્યારે ને હવે અત્યારે આવે છે નીંદર, હવે જોઈએ શું થાય. પ્રથાબેન ઉઠી તો ગયા. રમવું તારે? હે, તો થોડીક વાર એની સાથે ટાઈમ સ્પેન્ડ કરશું અને પછી પાણીપુરીનું ઘેન ચડતું લાગે એવું લાગે. તો થોડીક વાર એને રમાડીશ ને પછી હું પણ સૂઈ જઈશ. તો આજના બ્લોગ માટે એટલું અને મળીએ કાલના વ્લોગની સાથે. તો વ્લોગ જોતા રહેજો, કાલે પણ બહુ મસ્ત વ્લોગ આવવાનો છે. તો કાલે હું આ કપડાને એ પણ બધું બતાવીશ અને કાલે અમે એક જગ્યાએ પણ જવાના છે પ્રથાની માનતા ઉતારવા માટે, તો એ પણ જોતા રહેજો બ્લોગ. અને આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. અને સારું ચાલો તો મળીએ કાલના વ્લોગની સાથે. બધાને બાય અને જય શ્રી કૃષ્ણ.